રાજકોટમાં લોકસભામાં ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું હતું, તે દરમિયાન રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ મત આપ્યા બાદ તેમની તબિયત લથડી. અચાનક ચક્કર આવતા તેમને આટકોટ ખાતેની કેડી પરવાડિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ પછી સાંજે તેમને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા કે જ્યાં તેમની તબિયત સુધારા ઉપર હોવાનું ફરજ પરના ડોક્ટરોએ જણાવ્યું છે. જો કે સાથે જ ત્રણ દિવસ ઓબ્ઝર્વેશનમાં રહેવું જરૂરી હોવાની તાકીદ પણ કરવામાં આવી છે. આટકોટ હોસ્પિટલમાં બ્લડ પ્રેશર લો હોવાથી બાટલાઓ ચડાવી અને સ્ટેબલ કર્યા બાદ રાજકોટની હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તબીબી તપાસ દરમિયાન સ્ટ્રેસ, અનિયમિત ભોજન અને લાઇફસ્ટાઇલના કારણે તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે. જોકે હાલ રામભાઈની તબિયત સુધારા ઉપર છે.
રામભાઈની તબિયત અત્યારે સારી છે, સ્ટેબલ છે, પણ આજ સવારે એ લોકો અમરેલી જતા હતા ત્યારે રસ્તામાં એને ચક્કર આવ્યા, થોડુંક તાવ જેવું હતું, એટલે ત્યાં કેડી પરવડિયા હોસ્પિટલમાં દાખલ થયા અને ત્યાં થોડુંક બીપી લો હતું, એટલે બીપી બાટલા ચડાવીને સ્ટેબલ કર્યું અને પછી અમે અહીં લઈ આવ્યા છે રામભાઈને. અત્યારે સારું છે, પણ હજી બે ત્રણ દિવસ એને દાખલ રાખવા પડશે.
તબિયત બગડવાનું મુખ્ય કારણ?
મુખ્ય કારણ સ્ટ્રેસ, રખડપટ્ટી, અનિયમિતતા, અનિયમિત ખોરાક અને કન્ટિન્યુઅસ એસી, એટલે આવા બધાને લીધે તબિયત બગડી શકે.